નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી માટે લઈને આવી છું જૂની કુર્તીને રિયુઝ કરવાનો બહુ જ સરસ નાનકડો પણ ખૂબ જ કામનો આઈડિયા, જે તમને જોતાની સાથે જ ગમી જશે. તો જો કુર્તીમાંથી મેં આ રીતનો એક નાનકડો પીસ કટ કરી લીધો છે, એના જ માપનો એક ફોમનો ટુકડો લઈ લીધો છે અને એક કપડું લીધું છે મેં અસ્તર માટે. તો જો તમારી પાસે નવા કપડાની અંદર આવેલા ફોમના ટુકડા પડ્યા હોય તો તમે એનો અહીં ઉપયોગ કરી શકો, કેમ કે નાના નાના પીસની જ આપણને અહીં જરૂરત છે. હવે આ રીતે જો આપણે અહીં વચમાં પણ આડી આડી સિલાઈ કરી લેશું, એટલે તમે ઈચ્છો એ રીતે અહીં સિલાઈ કરી શકો છો, સીધી કરી શકો છો, ચેક્સ બનાવી શકો છો. તો આ રીતે ત્રણેય કપડાને આપણે અટેચ કરી લઈશું અને એક ક્વિલ્ટેડ પીસ આપણને રેડી કરવાનો છે. તો જો આ એક કુર્તીનું કપડું છે, પણ કુર્તીની ખૂબ જ સરસ ડિઝાઇન હતી, પૂરું વર્કવાળું હતું, એટલે બહુ સરસ પીસ આપણી પાસે બનીને તૈયાર થશે. હવે જે પીસ છે એને મેં ફોલ્ડ કરીને રાખ્યો છે અને આ રીતે આપણે માર્કિંગ કરવાનું છે, એને રાઉન્ડ શેપ આપી દેવાનો છે એક સાઈડથી. તો મેં રાઉન્ડ શેપ આપી દીધો છે. હવે આપણે એને કટ કરી લેશું. તો જો એકદમ સરસ આ રીતનો એક શેપવાળો પીસ આપણી પાસે તૈયાર છે. હવે જે કુર્તીનો પાછળનો ભાગ હતો ત્યાંથી આ રીતે ઉપરના હિસ્સામાંથી હજી એક એ જ રીતનો ભાગ આપણે તૈયાર કરી લેવાનો છે. આ કુર્તીનો મેં બીજે પણ ઉપયોગ કરી લીધો હતો. હવે બસ આટલું જ કપડું બચ્યું હતું, એનામાંથી હું એક સરસ મજાની બેગ બનાવું છું. તો બે પીસ એવી જ રીતે તૈયાર થઈ ગયા આપણા. એના પછી જે અહીં વર્કવાળું કપડું હતું એને મેં કટ કરી લીધું છે જેટલું પણ નીકળે એ હિસાબથી, અને જે પણ કપડું હતું એને જોઈન્ટ કરીને એક નાનકડો હું બેલ્ટ બનાવી લઈશ. તો જો જે પણ વધેલું કપડું હતું એને જોઈન્ટ લગાવીને નીચે ફોમ અને અસ્તર રાખીને મેં આ રીતે ત્રણેયને સિલાઈ કરીને અટેચ કરી લીધા છે. સાઈડમાંથી જે પણ એક્સ્ટ્રા છે એને કટ કરી અને એને સીધો કરી લેશું. આ રીતનો એક બેલ્ટ આપણે તૈયાર કરી લેવાનો છે. તો જો આ રીતનો એક બેલ્ટ તૈયાર છે. હવે આપણે અહીં એની ત્રણ સાઈડ થઈ જાય એટલો આ બેલ્ટ તૈયાર કરવાનો હતો, તો મેં એ રીતે એને તૈયાર કર્યો છે. જો વધેલા કપડાને એ રીતે તૈયાર કર્યો. હવે જેમ આપણે માપ લીધું એ જ રીતે એને આપણે અટેચ કરશું. તો આ એક બાજુથી અટેચ કરવાનું શરૂ કરશું, ત્યાં રાખી કપડાની ઉપર એને રાખવાનું છે. બંને કપડાની સીધી સાઈડ આપણે અંદરની તરફ રાખવાની અને આ રીતે એક બાજુથી લઈ અને બીજી બાજુ આપણે બીજી બાજુ સુધી આપણે સિલાઈ કરી લેશું. તો જો બેલ્ટ આપણો એકદમ સરસ રીતે અટેચ થઈ ગયો છે. હવે જે બીજું કપડું હતું, બીજો ભાગ તૈયાર કર્યો હતો, એને આપણે લેવાનો છે અને એને આપણે બેલ્ટની બીજી બાજુ પર અટેચ કરી લેવાનો છે. જેમ પહેલું કપડું અટેચ કર્યું એ જ રીતે બંને કપડાની રાઈટ સાઈડ અંદરની તરફ રાખી અને આપણું અટેચ થઈ ગયું છે. એના પછી મેં એક બીજું કપડું લઈ લીધું છે. કોઈ પણ સાદું કપડું તમારે લઈ લેવાનું છે અને એનામાંથી આપણે ક્રોસ પટ્ટી કટ કરશું. હવે આ પટ્ટીને જો આપણે આ રીતે અહીં અટેચ કરશું, એને આપણે જે રેડી ભાગ છે એની એક સાઈડ પર રાખવાની, સિલાઈ કરી લેવાની.
પછી એને આપણે ઉપરની તરફ ફેરવશું અને ઉપર ડબલ ફોલ્ડ કરીને આપણે સિલાઈ કરવાની છે. તો જો એક બાજુ પર આપણી સ્ટ્રીપ અટેચ થઈ ગઈ છે, વધારાની સ્ટ્રીપને કટ કરીને કાઢી નાખશું. હવે આ કપડાને આપણે આ રીતે ઉપરની તરફ ફેરવશું, ડબલ ફોલ્ડ કરશું અને અહીં આપણે સિલાઈ કરી લેશું. તો જો આ રીતે આપણે અહીં ડબલ ફોલ્ડ કરીને એને રેડી કરી લેશું. તો એક બાજુ પર આપણું પેક થઈ ગયું છે, કોઈ પણ રફ એજીસ નથી દેખાતી. એ જ રીતે એની બીજી બાજુ પર પણ આપણે પેક કરી લેશું, એને ફિનિશ કરી લેશું. હવે મેં કુર્તીની સ્લીવ્સ લીધી છે અને સ્લીવ્સને જુઓ આ રીતે આપણે ડબલ ફોલ્ડ કરી લેશું, એટલે કે વાળી લેશું અને પછી અહીં આપણે સિલાઈ કરી લેશું, એટલે એક આપણી સ્ટ્રીપ તૈયાર થશે. એ જ રીતે જે બીજી બાંય છે એટલે કે સ્લીવ છે એને પણ આપણે વાળી લેશું, એટલે બીજી સ્ટ્રીપ તૈયાર થઈ જશે. સાઈડમાંથી જે પણ એક્સ્ટ્રા છે એને મેં કટ કરી લીધું છે. તો જો આ બંને સ્ટ્રીપને આપણે અહીં કેવી રીતે અટેચ કરવાની છે, આને પહેલાં આપણે જે રેડી ભાગ છે એને સીધો કરી લેશું. એના પછી બંને સાઈડથી તમારે એક એક ઇંચ જેટલી જગ્યા છોડી અને આ રીતે પહેલાં પિન કરી લો. તમને જેટલી લંબાઈ જોઈતી હોય આ તમારા હેન્ડલની એટલી લંબાઈ રાખો, વધારાને કટ કરીને કાઢી નાખો અને આ રીતે તમે અટેચ કરી લો. મેં અહીં બાર ઇંચ જેટલી આ સ્ટ્રીપની લંબાઈ રાખી હતી. હવે હવે આપણે બીજી એક સ્ટ્રીપ લઈ લેવાની છે. મેં આ બેગમાં મિક્સ એન્ડ મેચ કરતો ગ્રીન કલર લીધો છે, તમે સેમ કલર પણ વાપરી શકો છો. લગભગ દોઢ ઇંચ પહોળાઈની આ સ્ટ્રીપ મેં લીધી છે અને આ સ્ટ્રીપને આપણે આ રીતે એની રાઈટ બાજુ પર જ પહેલાં અટેચ કરશું. તો એક વખત આખામાં આપણે એને અટેચ કરી લેશું. એના પછી આપણે એને ઉપરની તરફ ખેંચી લેવાની છે, એટલે કે બીજી બાજુ પર રહી જવાની છે અને પછી ડબલ ફોલ્ડ કરશું અને અહીં સિલાઈ કરી લેશું. તો જો આ જ રીતે તમારે પહેલાં બેગની રાઈટ સાઈડ પર બહારની તરફ સ્ટ્રીપને અટેચ કરવાની છે, પછી અંદરની તરફ ખેંચીને આ રીતે ડબલ ફોલ્ડ કરીને આખામાં સિલાઈ કરી લેવાની છે. તો જો આ રીતે આપણે સ્ટ્રીપ અટેચ થઈ ગઈ છે. હવે આપણે ચેન લેશું અને ચેન આપણે બંને બાજુથી એક એક ઇંચ વધારે લેશું. તો જે તમારી રેડી લંબાઈ હોય એનાથી તમારે એક એક ઇંચ વધારાની ચેન લેવાની છે અને પછી એક નાનકડું કપડું લેવાનું છે બે બાય બે ઇંચનું અને એને ચેનની રોંગ સાઈડ પર રાખી અને આ રીતે અટેચ કરવાનું છે. ઉપરની સાઈડ બંને બાજુ વાળીને સીવી લેવાનું. એના પછી આ રીતે કપડાને આગળની તરફ ખેંચી અને પછી ડબલ ફોલ્ડ કરીને અહીં ઉપર પણ આપણે સિલાઈ કરી લેશું. એટલે ચેનની આ એક બાજુ આપણી પેક થઈ ગઈ છે. રનરને આપણે ઓલરેડી પહેલાંથી જ અહીં ફિક્સ કરી લેવાનું છે. એના પછી એવી જ રીતે ચેનની બીજી બાજુને પણ આપણે લોક કરી લેશું. હવે જો અહીં તમારે એકદમ સેન્ટરમાં ચેનને રાખવાની છે અને પછી આ રીતે મેં અહીં પિન લગાવી છે, એ જ રીતે તમારે એને ફિક્સ કરવાની. તમારી પાસે પિન ના હોય તો તમે સેફ્ટી પેનનો ઉપયોગ કરી શકો છો. હવે આ રીતે બરાબર એને પકડી એકદમ સારી રીતે અને અહીં આપણે સિલાઈ કરવાની છે. તો જો આ એક બાજુ પર મેં સિલાઈ કરી લીધી છે, એવી જ રીતે આપણે એને બીજી બાજુ પર પણ સિલાઈ કરી અને ઝીપને અટેચ કરી લેશું. ચેન અટેચ થઈ જાય એટલે એની બંને બાજુથી જે આપણે ઝીપને લોક કર્યું હતું એ ભાગને આપણે અંદરની તરફ પુશ કરી લેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી સહેલી રીતે કેટલું સરસ આ આપણું નાનકડું બેગ બનીને તૈયાર થઈ ગયું છે.
તો મિત્રો, કોઈપણ કપડાનો ઉપયોગ કરીને આ રીતે તમે સરસ નાનકડું બેગ બનાવી શકો છો. બાળકોને પણ આ ટાઈપના બેગ ખૂબ ગમે, અથવા તો તમે તમારા દાદી, નાની મા અથવા તો સાસુને ગિફ્ટ આપવા માટે પણ બનાવી શકો છો. અને તમે વેચવા માંગતા હો તો પણ નાના નાના બેગ બનાવી અને ખૂબ જ ઓછા પૈસામાં સેલ કરો એટલે તમારો ખૂબ સેલ વધી જાય. તો કેવો લાગ્યો તમને આજનો વીડિયો? આશા કરું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે અને તમારા માટે ઉપયોગી થશે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂર કરજો, વધારે ને વધારે શેર કરજો. અને જો તમે આ ચેનલ પર નવા આવ્યા છો તો પ્લીઝ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. આવા જ નવા ઉપયોગી વીડિયો સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.